તો ચાલો, અમે આવી ગયા છીએ વૈયાની નદી જોવા. નદીમાં પાણી તો જો, હોય ઓહો. બ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી.
આ છત્રીને થાય કે ના? મહણિયામાંય માણસ.
બધે ઊભા ઓલા માથે હતા એના ધારવાળા બધા બધી ભેગી ગયા.
આટલું પાણી આવ્યું, કામે જેમ જાવું એમ ઘર ભેગી ના થઈ જાય.
શેડ હતી.
શેડ હતી. અ શેખર, અ શેખર, આને લઈ જા નામ.
હવે આ સમસ્યા માટે તમે શું કહો છો?
ચલો ચલો જઈએ.
ચલો જઈએ, ચલો જઈએ, ચલો જઈએ, નહીં નહીં જઈએ.
હાલે બોલ, હાલ તારે શું કેવું હે?
અમારા ગામમાં બહુ પાણી છે, આમાં કાંઠે હાલી શકતા નથી.
આ જો પાણી જો, આ બધાને જાવું હોય ઓલા કાંઠે, પણ ઓલા કાંઠે જઈ શકતા નથી. કિશનભાઈ દોડીને જવાની કોશિશ કરે છે, હવે લગભગ દોડશે. ઓલો લાલો જો એની અણી કાઢે. હા તો લઈ લઈને ગોનાર કરે. એ એ એ ઘા કરે હો.
આમ ભીષણ ઘા કર, આમ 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 કર.
હા કર ઘા. જા ભલા માણા, આને કઈક બે શબ્દ કે કિશન તું.
આમે ઉતર. આ કોણા
હાલ ભલે ને પડી જાય અંદર ગીરી જાય, ભલ ગીરી જાય ને.
આવી જાઓ, હાલો ઉપર આવો આવો. હા જોઈ લો વૈયા ગામની નદી હો. મહણિયામાં બકરા છે, ભેંસ્યું ને ગાયું. લગભગ ટાવર ઉડી જવાનું આજ, એટલું પાણી આવ્યું. જો ચા છે ડેન્ડુ? આ ઉતરી જ જવાય, આમાં ન રેવાય. આ દિવાલ પડી હોય તો.
અમે આયા છીએ નદી જોવા અને તમે પણ આવો,
અને જોવો,
તમે જોવો અમારા ગામનો માહોલ કેવો છે. બહુ પરિસ્થિતિ ખરાબ છે અને તમે પણ જોવા આવો, અમારું એવું ભાવભર્યું આમંત્રણ છે.
આમંત્રણ છે.
ચાલો હવે જઈએ બળુ કાકાના ઘરે, ખબર કાઢો.
પાણી બહુ આવી ગયું છે બહુ. આ મંદિર પર જોઈએ થોડી દવા.
હા, આગળ મંદિર છે, એની ઉપર પડી હતી.
હાલો લકડી આગળ હાલો, નકર પલ્લી જાય.
ચલો લાલા એકદમ બોલતો, ચલો ચલો જઈએ.
चलो, यहाँ पे बहुत मजा आ रहा है नहाने के लिए, बहुत मजा आता है नहाने के लिए यहाँ पे।
અમારે લાઈટ જ નથી બહુ.
ક્યાં જાવું? હાલ તાર બાપાને કે તું પેલા દૂધ દૂધ મગાવી નાખ, ચા બનાવ. હાલ. એટલે એ આમ તો બજારમાં પાણી છે. એટલે આ વરસાદ નો જ બનાવવું.
હા, પાણી
આટલું આટલું પાણી છે.
ये है वरसाद।
આ નાવું હે તારે? લાલા ઉભો રહેજે ને ઘડી.
मैंने रेनकोट पहरा हुआ है, देखो
મનસુખભાઈ ની દુકાન આવી જાય.
ऐसी बारिश में ऐसा रेनकोट ले लेने का है, सिर्फ साढ़े चार सौ रुपये में आता है।
ગુજરાતીમાં કેતો.
એ સાડી ચારસો રૂપિયામાં આવે છે રેનકોટ. આવો રેનકોટ લઈ લેવાનો, પલવામાં જો કાંઈ એટલે કાંઈ નહીં, ખાલી હાથ, મોઢું અને પગ બે પલ્લે.
હા, કારખાનામાંથી જોવે.
કે હારું અમદાવાદ કે
હું બોલો બોલો, ચાલુ જ છે. માય આમ તો વીસ રૂપિયાની વેલ્યુ નથી રહી.
વાહ ભાઈ વાહ, રાજી નથી આપણે એમને હે ને પચાસ માંગ્યા ને તો આપણે પચાસ ઘા કરી દઈએ. તો અત્યારે વી માં એમ કે છે કે આલે પાંચ વાળો માવો ખા, પાંચ વાળો મેં કોઈ દી મારી જિંદગીમાં નથી ખાધો, આજ એમ કે પાંચ વાળો માવો ખા, નો ખપે આપણે પાંચ વાળા માવા.
લાય લાય, મારે હાલ છે પૈસા ન હોય તો હાલ. એટલે ધીમે હલે લાલા મોરાલ ભારે કરી હો આજ વરસાદે.
જો કુકા આમ ઉભો રહેતો.
ચલું ચલું ચલું. હવે આવી ગયું હે બળુ કાકાનું ઘર નજીક. હળવા હળવા જાય, ચા પાણી પી નહીં આવે. મારે તો પેન્ટ ઉતરી ગયું. આવી ગયું છે બળુ કાકાનું ઘર.
વરસાદનું
જો આમો ડેલો. હાલો હાલો હોય.
મારો ફોન પાણી પડી નહીં ગયો ને ઘેરે છે કે નથી.
આવી ગયા બળુ કાકાના ઘરે. વાહ, બળુ કાકાના ઘરની ચા, ગરમા ગરમ ચા.
વાહ, વરસાદની મજા આવે ને.
કેવું પાણી છે?
બહુ મસ્ત. આમ જો નાવાની બહુ મજા આવે હો.
હમ
હાલો એક એક ડૂબકી મારવા જાવી. હાલો
હાલો, તું જા પેલા.
હા ના મરવું છે.
લગનની સીઝન વહી જાય, આખું ગામ પાણી ગયું, હું એક વાંઢો રહી ગયો. ગામમાં જો નદી આવી છે, આમાં પડીને મરી જવું એમ થાય. હાલ જવું.
એ ઉભો રહી જા.
પણ હું કરું તે મેળ આવતો નથી તો હું કરું?
એ નો કરે ભલા ભલા. આમ મરી જવાય.